બરસકટા જિલ્લો ગુજરાત રાજસ્થાનના આંતરરાજ્ય સીમા ઉપરનો જિલ્લો છે તે ધ્યાને રાખીને આને આવતીકાલે આવનાત 31 ડિસેમ્બરની ઉજવણીના ભાગરૂપે બરસકટા જિલ્લા પોલીસ તરફથી જે સુરક્ષા કાયદા વ્યવસ્થા માટે આયોજન કરવામાં આવેલ છે તેમાં બરસકટા જિલ્લામાં જે 7 કાયમી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે તેના સિવાય વધુ 30 થી વધુ આંતરરાજ્ય તેમજ આંતરિક જિલ્લા આંતરિક ચેકપોસ્ટ ચેકનાકા ઉભો કરવામાં આવેલ છે જેમાં આજથી ચેકિંગ શરૂ કરવા દેવામાં આવેલ છે આ ચેકપોસ્ટ ઉપર પૂરતા માત્રામાં અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત છે બનાસકાંઠા જિલ્લા માટે ગુજરાત પોલીસ તરફથી એસઆરપીએફની એક કંપની પણ ફાળવી ફાળવામાં આવેલ છે તે કંપનીનો બંદોબસ્ત રાઉન્ડ ધ ક્લોક આ ચેકપોસ્ટ ઉપર શરૂ છે આના સિવાય ત્રીસ અને એકત્રીસના રોજ બનાસકાંઠા જિલ્લાના પચાસથી વધુ અધિકારી અને પાંચસોથી વધુ કર્મચારી બંદોબસ્તમાં રહેશે જુદા જુદા જગ્યા ઉપર વ્હીકલ ચેકિંગ નાકા પોઈન્ટ અને જે ભીડવાળી અથવા અવર જગ્યા હોય તે ઉપર પેટ્રોલિંગ પણ કરવામાં આવશે જિલ્લામાં જે પાર્ટી પ્લોટ્સ હોટેલ્સ અથવા ફાર્મ છે જેના ઉપર આયોજન થવાની શક્યતા છે તેઓની સાથે પણ મિટિંગ શરૂ છે તેઓની પરમિશન લેવાની પણ સૂચના આપી દીધેલ છે આપવામાં આવનાર છે અને કોઈ પણ જગ્યા કોઈ પણ ગુનાહિત અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિ ના હોય તે માટે બનાસકાંઠા પોલીસ તરફથી પૂરતો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે આના સિવાય બે દિવસ માટે વ્હીકલ ચેકિંગ હોટૅલ ચેકિંગ પણ કરવામાં આવશે જેમાં પતિક સોફ્ટવેર હોય અથવા બાકી બોડીઓન કેમેરા હોય તે પ્રમાણે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે અને મને વિશ્વાસ છે કે બહુ શાંતિ અને સુવ્યવસ્થાના વાતાવરણમાં એકત્રીસ ડિસેમ્બર આની નવે વર્ષની ઉજવણી પૂર્ણ થશે